કે ટીમ છે તે કઈ હિસાબે કામ કરે છે, શું ભાવે અને આપણે ફ્યુચરમાં ટાંકો બનાવવો હોય તો કોના પાસે બનાવાય કે શું કરાય એ બધું આપણે ત્યાં જઈને જાણશું. અને ટીમનું મેં રૂબરૂ મુલાકાત લીધી હતી, બહુ વ્યાજબી ભાવમાં ટાંકો બનાવે છે. પણ આપણે એકવાર જઈએ ત્યાં જોઈએ કામ કેવું ચાલુ છે અને પછી ફરી એકવાર અહીંયા સ્ટુડિયોમાં મળશું અને ત્યારે વિગતથી વાત કરશું. ચાલો આપણે જઈએ.
હા, એમનો નેર યાર ઈ તો બાકી ચોંદો ને તુમન કરતે બોલતો હતો.
નમસ્કાર, સિયોત કચ્છ ઇવેન્ટમાં હું તમારું સ્વાગત કરી રહ્યો છું. આજે આપણે એવી ટીમ સાથે ઊભા છીએ કે જે આરસીસી ટાંકાનું કામ કરી રહી છે અને બહુ વ્યાજબી ભાવે કામ કરે છે, જે બહુ મોટું નામ છે. અને એના સાથે આજે આપણે વિસ્તારમાં જાણશું કે કેવી રીતે એ કામ કરે છે. આ ભાઈ છે આપણા, જે એમના શેઠ કહીએ કે કોન્ટ્રાક્ટર જે કહીએ, આના થ્રુ આમના થ્રુ જ બધા કામ થાય છે. આ ભાઈની એજન્સી છે જે આખું કોન્ટ્રાક્ટ બેઝ પર કામ કરે છે. માલ મટીરિયલ પણ એમનું હોય છે અને બધું સામાન સામગ્રી એમની, આપણે પૈસા આપવાના રહે છે. હવે ભાઈ આપણે ખાસ વિસ્તારમાં જાણીએ. ભાઈ નમસ્કાર.
નમસ્કાર નમસ્કાર.
નમસ્કાર. પછી હવે આપને એ જણાવો કે આ સમજી લો કે કામ અમે આપીએ તમને, તો એમાં અમને શું શું તમને તૈયારી કરીને આપવી પડે છે?
હા, અચ્છા, તમને ખાલી નીચે જમીન લેવલ આખું કમ્પ્લીટ કરીને આપવાનું, બીજું બાકીનું બધું અમારે કરવાનું રહેશે. માલ સાથે આવે તો અમારે કરે. લેબર કામ હોય તો તમને ટોટલ મટીરિયલ તમને મંગાવવાનું રહે, એના હિસાબે ભાવ રેટ હોય.
બાકી તમે કોન્ટ્રાક્ટ બેઝ પર પણ કામ કરો છો, માલ ના હોય તમારો તો પણ?
હા, તો બી કરી છે.
બરાબર છે. હવે સમજી લો કે માલ હાથે કામ કરીએ તો કેવી રીતે ભાવ નક્કી થાય અને કદાચ તમે માલ સિવા કામ કરો તો એમનો ભાવ કેવી રીતે નક્કી કરો?
હા, એમની અંદર જોકે ડાયા ઉપર ચાલે, પચાસનો ડાયા હોય, પચીસનો ડાયા, અલગ અલગ રીતે લીટર ઉપર ભાવ આપીએ છીએ અમે.
બરાબર છે,
હા, અને આમ જો કે લેબર કોસ્ટિંગ હોય તો લેબરમાં એવી રીતે લીટર લીટર ઉપર જ આપીએ છીએ બંને જગ્યાએ.
બરાબર છે. લીટર ઉપર આપીએ છીએ, પછી જે હોય તે એ હિસાબે એમનો ભાવ કરવામાં આવે છે.
હા, એના હિસાબે રેટ આપે.
હા, બરાબર છે. હવે આપણે ભાઈને પૂછીએ કે અમને તમારે કોન્ટેક્ટ કરવો હોય કે તમને ઓર્ડર આપવો હોય તો કેટલા સમય પહેલા આપવો પડે?
અત્યારે સમજી લો ઓછા કમસે કમ ચાર મહિનાનું વેટિંગ છે. આમ તો અમે ચાલુ કરીએ, સ્ટાર્ટિંગ કરીએ તો સમજી લો આરસીસી પાણી અંદર ભરવા માટે એના માટે સમજો દસ દિવસમાં રેડી આ કમ્પ્લીટ કરે, એટલો બધો સ્ટાફ છે, દસ દિવસમાં રેડી કરી આપી તમને.
બરાબર છે. ભાઈનું કહેવાનું એમ છે કે આપણે જ્યારે બુક કરાવવો હોય ત્યારે ત્રણ થી ચાર મહિના આગળ કરવું પડે, બાકી એ આવ્યા પછી આપને દસ દિવસમાં એ તૈયાર કરી આપે છે.
હા
બરાબર છે ને ભાઈ?
હા હા, દસ દિવસમાં રેડી કરી આપી. ગમે ત્યાં, ગમે કચ્છની અંદર ગમે ત્યાં હોય, કચ્છની અંદર કે ગમે ગુજરાતની અંદર ગમે ત્યાં હોય, બધી જગ્યાએ દસ દિવસમાં રેડી ટાંકો કમ્પ્લીટ કરી આપી.
બરાબર. બાકી આ આમ ભાઈનું કામ મેં જોયેલું છે, બહુ સારું એવું કામ છે. ઓલરેડી એમને સિયોતની પાર્ટી છે, અમદાવાદમાં રહે છે અને અટડા ગામમાં એમનું ફાર્મ આવેલું છે. એ ફાર્મ ઉપર એમને બનાવેલા છે. ઓલરેડી ત્રેવીસ લાખ લીટર પાણી સમાય એટલી કેપેસિટીના બે ટાંકા છે, તેર તેર લાખ રૂપિયાના, અને બે અંદરથી એકબીજા હાથે કનેક્ટ કરેલા છે. ભાઈનું કામ એટલું સરસ છે કે કામ જોઈ, ફિનિશિંગ જોઈને બહુ સારું લાગે છે. એટલે આપણે ભાઈને આજે આપણા ચેનલ પર લાવ્યા છીએ અને આપણા જેટલા ભાઈઓ હોય એમને જો વિઝિટ લેવી હોય તો સિયોત અટડા રોડ ઉપર કામ ચાલુ છે. હમણાં કદાચ મળશે તો ભાઈ રૂબરૂ મળશે, નહીં તો પછી આપણે કામ જોઈ અને એમના કોન્ટેક્ટ નંબર છે એ હું તમને નીચે વિડીયોમાં તમે જોઈ જ રહ્યા છો જે જતા હશે. બાકી તમે એના ફોન પર પણ કોન્ટેક્ટ કરી શકો છો અને રૂબરૂ પણ એમના મીટિંગ કરી શકો છો. ભાઈ, તમે ક્યાંના અને ક્યાંથી આવો છો એ જરાક જણાવો તો આગળ જતા આપણા ભાઈઓને તકલીફ ના થાય તમારો કોન્ટેક્ટ કરવામાં.
આમ માંડવી માંડવી તાલુકામાં ગઢસીસાના બાજુમાં ભેરૈયા ગામનો છું. મારું નામ છે કિરણ પારસિયા.
કિરણ પ્રેમચંદ પારસિયા, રહેવાસી ભેરૈયા ગામ.
ભાઈ આપણા કણબી પટેલ છે અને માંડવી તાલુકાના છે. બાકી આપણે એમને કોન્ટેક્ટ કરી શકીએ છીએ. ભાઈનો એક નંબર, એકવાર મોબાઈલ નંબર એમના મોઢે સાંભળીએ. બાકી ડિસ્પ્લે પર તો તમને દેખાતો જ હશે.
મોબાઈલ નંબર સત્તાણું બે અડસઠ અઠ્યાવીસ એકસો ઓગણત્રીસ.
બરાબર છે. હવે આપે આજ વિડીયોમાં આટલું. ચલીએ આપણે જઈએ પાછા એકવાર સ્ટુડિયોમાં અને મળશું સ્ટુડિયોમાં. આપણે સાઈડ પર જઈને પાછા આવ્યા, ત્યાં કિરણભાઈ જે આપને મળ્યા અને એમનો આપને નંબર આપ્યો. બહુ સરસ એવું કામ ચાલી રહ્યું છે, બહુ સારું એવું સ્ટાફ છે અને કામ પણ બહુ ઝડપમાં ચાલે છે. કેમ કે એ આપને કહેતા હતા કે અમે આવ્યા પછી દસ દિવસના અંદર ટાંકો રેડી કરી દેશે. એ લોકો કામ પર એકવાર લાગ્યા પછી દસ દિવસના અંદર ટાંકો રેડી કરી દેશે. બાકી આપણે બુકિંગ જે છે આપણા ટાંકાનું, એને એવું કીધું કે ત્રણથી ચાર મહિના અગાઉ આપણે કરાવવું પડે છે. એ જરાક આપણે બધા નોંધ લઈએ, અગાઉથી આપણે બુકિંગ કરાવીએ તો એમને પણ તકલીફ ના પડે, આપણે પણ તકલીફ ના પડે. બાકી કામ એવું બહુ સરસ કરે છે અને તમે તો જોઈ જશે, એના નંબર ડિસ્પ્લે પર ચાલી જ રહ્યા છે. કોન્ટેક્ટ કરવો હોય તો એમને મળો, વાત કરો ને શું છે શું નહીં, કે ભાવતાલ શું થશે. કોન્ટ્રાક્ટ બેઝ પર આખું આપવું હોય તો કોન્ટ્રાક્ટ બેઝ પર, મજૂરી પર આપવું હોય તો મજૂરી પર. બહુ સારું એવું કામ કરે છે અને જાણવા જેવું કામ છે. બાકી મને તો બહુ સારું લાગ્યું. બાકી બધાએ વિઝિટ લેવી જરૂરી છે. એકવાર વિઝિટ લઈએ, મળીએ. આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી એકવાર મળીએ નવા વિડીયોમાં. SIYOT KUTCH EVENT તરફથી હું બધાને ધન્યવાદ કરી રહ્યો છું, કેમ કે તમે અમને કિંમતી સમય આપી અને આપણા વિડીયોને જે તમે માન આપો છો અને જે કમેન્ટ ને સબસ્ક્રાઈબ કરો છો અને બીજાને શેર પણ કરો છો, એ બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. SIYOT KUTCH EVENT તરફથી હું બધાનો ધન્યવાદ કરું છું. આજના વિડીયોમાં બસ આટલું. ફરી મળીએ નવા વિડીયોમાં. ચલો, ધન્યવાદ.